અમારી માટે એક સારી વસ્તુ છે કે રાજકોટનું કપલ છે, બરાબર? આપણે મેરેજને કેટલા વર્ષ થયા?
3.5 વર્ષ.
3.5 વર્ષ. કેટલાક ડૉક્ટર બતાવ્યું?
બે ડૉક્ટરને બતાવ્યું.
બધા શું કહેતા?
ઈંડા બને છે પણ ફૂટતા નથી.
પછી?
આઈયુઆઈ બી કર્યું બે વાર.
આઈયુઆઈ કર્યું, એમાં રિઝલ્ટ મળ્યું નહીં.
એમાં રિઝલ્ટ ના મળ્યું.
તમને અહીં મહુવા તમારા એક ઓળખીતા ફ્રેન્ડ છે અને આમ તો તમે જો ને એક વ્યવસાય રિલેટેડ ઓળખીતા છે, બરાબર?
હા હા.
એને બી તમે વિડીયો જોતા, કોણ જોતું પહેલાં?
હું વિડીયો જોતી પહેલાં.
તમે એને બતાવતા?
હા.
તો પછી અહીં આવવાનું નક્કી કર્યું હતું?
હા.
કેટલા વિઝિટ છે?
બીજી વિઝિટ છે.
બીજી વિઝિટ છે.
હા.
સમજો તમે ઘેરે યુપીટી કરી, પોઝિટિવ આવી.
હા.
પછી ત્યાં એક ગાયનેક ડૉક્ટર બતાવ્યું તો ગાયનેક ડૉક્ટરે સોનોગ્રાફી કરવાની સલાહ આપી. એ ગાયનેક ડૉક્ટરે સલાહ આપીને તો ડૉક્ટરે એવું કીધું એક બચ્ચું થેલીમાં છે ને એક નળીમાં છે, એટલે તમે બી ગયા, બરાબર?
હા. હા.
પછી કાલે ફોન આવ્યો, ઓપરેશન કરવાની સલાહ આપી, તમે પછી ત્યાંથી આવી ગયા. મેં અહીંયા સોનોગ્રાફી કરી, અહીંના રેડિયોલોજિસ્ટને બતાવ્યું તો એ સાહેબ એવું કીધું કે ભાઈ નળીમાં બચ્ચું નથી, થેલીમાં છે, ને થેલીમાં છે એ બચ્ચું 5 અઠવાડિયા અને 5 દિવસનું થઈ ગયું, બરાબર? એટલે કે સમજો ને કે અમારી ભાષામાં જો આવી કન્ડિશન હોય ને હિટ્રોજીનિયસ પ્રેગ્નન્સી, એ રેરલી હોય, ક્યારેક જ હોય, બરાબર? પણ તમારા કેસમાં એ નથી, એટલે કે ઓપરેશનથી બચી ગયા, બરાબર? જો તમારે ઓપરેશનનું કીધું હોય તમે રાજકોટથી કાલે ને કાલે આવી ગયા ને?
હા, કાલે જ કાલે પહોંચી.
ઓકે, તમારે બીજી વિઝિટમાં જો ભગવાન એટલા વર્ષો પછી પ્રેગ્નન્સી આપી હોય, બરાબર, અને સારું છે કે ઓપરેશન કરવું પડ્યું નથી, ખાલી એક જ બચ્ચું છે. તમારે જીવન જો બચ્ચું રૂકાતું હોય તો બીજાને છેલ્લા આપશો કે નહીં?